બોલો.
મારું નામ રૂકસાના અનવર સુમરા છે. અમે વિજયભાઈ ઓર યુનુસભાઈ આગળ ધંધામાં કોઈ તકલીફ હતી ને ત્યારે અમે પૈસા લીધેલ હતા, બરોબર. એ એમને એમ પૈસા અમને ન આપ્યા, અમારા કાગળિયા કે તમે રાખો ત્યારે તમને આપશી પૈસા. તો અમે કાગળિયા રાખ્યા, બરોબર. અને અમે વ્યાજ એટલું વધારતા ગયા વધારતા ગયા, અમે નથી ભરી શકતા હવે વ્યાજ. એટલે અમને બહુ હેરાન કરે, મકાન ખાલી કરવાનું કહે અને અમને બહુ ત્રાસ આપે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારું મકાન અમને આપી દો.
અમને ન્યાય આપે,
ક્યાં ધમકી આપતા હતા તમને?
પોલીસ સ્ટેશનમાં આપેલી.
પોલીસ સ્ટેશનમાં બોલાવીને ધમકીઓ આપતા હતા?
હા, મારા ઘરવાળાને ત્રણ ચાર વાર બોલાવ્યા, અમને બહુ ત્રાસ આપે એ લોકો.
શું કહેવા માંગો છો?
અમે ન્યાય માંગી
અમને ન્યાય આપે એમ સરકાર અમને એ કહી છે, અમને ન્યાય નહીં આપે તો અમે અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરશી. આ અમારી રજૂઆત છે.
અને અમે આટલું વ્યાજ નથી ભરી શકતા.
શું તમારું નામ?
મારું નામ અનવરભાઈ ગુલામભાઈ સુમરા.
શું મુદ્દો?
મુદ્દામાં મેં મારે સાઉન્ડ સિસ્ટમનો ધંધો છે. મેં બે વ્યક્તિ પાસે પૈસા લીધેલ હતા. એનું એકનું નામ છે ઇનુસભાઈ ઇસ્માઇલભાઈ સુમરા, એકનું નામ છે વિજયભાઈ પરબતભાઈ ચાવડા, એ પોલીસમાં નોકરી કરે છે. મેં જે તે સમયે મારે ધંધામાં જરૂરિયાત હતી ત્યારે મેં એના પાસે પૈસા લીધા હતા બારક લાખ રૂપિયા. મેં એને મહિને લાખ રૂપિયા વ્યાજ નક્કી કર્યું હતું. મેં એને આઠ નવ મહિ આઠ નવ મહિના મેં એને લાખ લાખ રૂપિયા વ્યાજે આપેલ છે, બરાબર. એટલે હવે એ લોકો મારે ધંધો અત્યારે મંદીના કારણે મેં વ્યાજ બંધ કરી દીધું, એટલે એ લોકો મને અવારનવાર ધમકીઓ આપે છે કે ભાઈ તારે બાર લાખના પચીસ લાખ રૂપિયા દેવાના, બરાબર. એટલે મેં એ લોકો વગર ટાઈમ માંગ્યો કે મારા આગળ અત્યારે નથી, તમે મને થોડો ઘણો ટાઈમ આપો એટલે હું તમને આપી દઈશ. તો કે ટાઈમ જોતો હોય તો પચીસ લાખના પાંત્રીસ લાખ રૂપિયા દેવા પડશે, બરાબર.
કુલ કેટલી રકમ હતી?
કુલ એની બાર લાખ રૂપિયા રકમ હતી.
એમાં તમારે કેટલા પાછા પરત કર્યા?
એમાં મેં આઠ નવ લાખ રૂપિયા તો પાછા આપી દીધા, એટલે મહિને લાખ લાખ રૂપિયા કરી, બરાબર. હવે એ લોકો મને અવારનવાર ધમકી દે છે કે તમારા માથે લેન્ડ ગ્રેબિંગ થશે ને આમને તેમને, મકાન ખાલી કરી નાખો ને ઓલું કરી નાખો ને, બરાબર. એ લોકોએ મને બે માણસને સેવા સદને બોલાવ્યા હતા. મારી બેલા રોડ માથે દુકાન છે, બરાબર, કે ભાઈ આ દુકાન માથે પૈસા દઈશી તને અને મકાનના કાગળિયા તારે સિક્યોરિટી પ્રમાણે આપવાના. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે મકાનના કાગળિયા એ લોકો ઘરેથી લઈ ગયેલ ને દુકાનના અમને બે માણસને ફોન આવ્યો કે સેવા સદને આવી જાઓ ને સહી કરી જાઓ, એટલે અમે બે માણસે સહી કરી દીધી. હવે એ લોકોએ આ બધું વ્યાજની બંધ થયું એટલે મને પોલીસ સ્ટેશને બોલાવ્યું કે તે મકાન વેચી નાખેલ છે. મેં મકાન કોઈને વેચ્યું નથી, બરાબર. હવે એ લોકો મને એમ કહે કે મકાન તું ખાલી કરી દે, નકર તારા માથે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરશી ને આ કરશી, બરાબર.
કોણ કહેતું હતું લેન્ડ
એ આ વિજયભાઈ, બરોબર. અને અવારનવાર ધમકીઓ આપે છે કે મકાન ખાલી કરી નાખ. એટલે મેં કીધું હું તમને મકાને ખાલી કરી નાખું, મારે મારે મકાનની રકમ આપી દો. કે એ એમ નહીં, તને આજે બાર લાખ દીધા ને એમાં બધું પૂરું કરી નાખવાનું, બરોબર. મારે નાના નાના છોકરા, હું ક્યાં લઈને જાઉં, બરોબર, મારા બાળી બચ્ચાને લઈને. એટલે આ લોકો અવારનવાર ગમે ત્યારે આપણી આવી ધમકી જ આપતા હોય છે. એટલે મને સરકાર સાહેબને નમ્ર વિનંતી છે કે મને ન્યાય મળે.
તમારી ન્યાયની માંગણી શું છે?
મારે ન્યાયની માંગણી એ છે કે મને આમાં ન્યાય નહીં મળે તો ગમે ત્યારે મને મારા મકાનના કાગળિયા પાછા જોઈ, જે એના લાખ બે લાખ રૂપિયા બાકી છે હું આપવા તૈયાર હોઉં, બરોબર. જો મને એ આ મારા મકાનના કાગળિયા નહીં આપે તો મારે જે તે વખતે આત્મવિલોપન કરવા મજબૂર કરશે એ લોકોને, એનું જવાબદારી આ વિજયભાઈની રહેશે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
મેં આ એસપી સાહેબને રજૂઆત કરી, બી ડિવિઝને રજૂઆત કરી, ગૃહમંત્રીમાં રજૂઆત કરી, રેન્જ આઈજીમાં રજૂઆત કરી, ગમે બધે રજૂઆત કરી. મેં વિજયભાઈને રિક્વેસ્ટ કરી હતી, મને કે જ્યાં તારાથી થાય એ કરી લે, મને કાંઈ તકલીફ પડે ને મારા વિરુદ્ધ કંઈ અરજી કરીશ ને તો પોણા જિલ્લાને તકલીફ પડશે, એવું મને કીધેલું હોય.